ગાંધીનગર શહેરનો 61મો સ્થાપના દિવસ આજે ધામધૂમથી ઉજવાયો હતો. શહેરના ટાઉન હોલ ખાતે આયોજિત વિશિષ્ટ સમારંભમાં મુખ્યમંત્રી bhupendrapatelની અધ્યક્ષતામાં વિઝનરી કાર્યક્રમ યોજાયો, જેમાં જિલ્લાના તમામ ધારાસભ્યો, કોર્પોરેટરો, મેયર અને નગરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ રાજ્યમાં શહેરી વિકાસ વર્ષ 2025 ઉજવવાની જાહેરાત કરી હતી અને રાજ્યના દરેક શહેર માટે સમયમર્યાદિત વિકાસના પ્લાન તૈયાર કરવા માટે અપીલ કરી. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગુજરાતના શહેરો દેશ માટે વિકાસનું મોડલ બને તેવી દિશામાં કામ થશે. તેમણે ગાંધીનગર ગ્રીન સિટી સાથે ક્લીન સિટી તરીકે પણ ઓળખ મળવા બદલ હર્ષ વ્યક્ત કર્યો અને સ્વચ્છતા કાર્યકરોનું સન્માન કર્યું. સાથે જ તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત 2047 વિઝનને સાકાર કરવા માટે ગુજરાતના શહેરોને ટેકનોલોજી આધારિત સ્માર્ટ અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ તરફ આગળ વધારવા આહવાન આપ્યું. મુખ્યમંત્રીએ ખાસ કરીને શહેરોમાં જળસંચય, ગ્રીન કવર વધારવા, એક પેડ માં કે નામ અને સોલાર રૂફટોપ તથા ઈ મોબિલિટી જેવી પહેલો અપનાવવાની જરૂરિયાતો બતાવી. આ સાથે રાજ્યના અર્બન ડેવલપમેન્ટ બજેટમાંથી 30,000 કરોડ રૂપિયાનો ભાવ પણ વધારો પણ જાહેર કર્યો.
નમસ્કાર. આજે 2જી ઓગસ્ટ એટલે આપણા ગુજરાત રાજ્યનું પાટનગર એવા ગાંધીનગરનો સ્થાપના દિવસ આપણા માટે હર્ષ અને ગૌરવનો દિવસ. ગાંધીનગર શિક્ષણ, આરોગ્ય, ઉદ્યોગ, વેપાર, કલા, સંસ્કૃતિ અને IT સહિત દરેક ક્ષેત્રે વૈશ્વિક ક્ષેત્રે આગળ વધી રહ્યું છે. આપણે સૌએ સાથે મળીને આપણા ગાંધીનગરને વધુ સુંદર અને હરિયાળું પણ બનાવવાનું છે. રાજ્ય તેમજ કેન્દ્ર સરકારના સમર્થ નેતૃત્વમાં ગાંધીનગરે શાંતિ, સ્થિરતા અને એકતા સાથેના સર્વાંગી વિકાસનો ત્રિવેણી સંગમ રચ્યો છે. આપણા સુવિકસિત, સુરક્ષિત અને ગાંધીનગરના 61મા સ્થાપના દિવસની આપ સૌને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.